રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સૌ નાગરિકોને યોગનું જીવનની અંદર અભિન્ન અંગ બનાવવા માટે અનુરોધ કરેલો છે. ગાંધીનગરમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સૌ નાગરિકોને યોગને જીવનનું અભિન્ન અંગ બનાવવા અનુરોધ કરેલો હતો. દરરોજ નિયમિત રીતે અચૂક યોગ કરતા રાજ્યપાલે સૌને અપીલ કરતા કહ્યું છે કે યોગ માત્ર શારીરિક સ્વાસ્થ્ય જ નહીં, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યને પણ સંપુષ્ટ કરે છે. દરેકે દરરોજ યોગાસન અને પ્રાણાયામ કરવા જોઈએ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સૌ નાગરિકોને સ્વસ્થ, નિરોગી અને સુખી થવા નિયમિત યોગ કરવા અનુરોધ કરેલો છે.